રાજ્યસભાના સભ્ય અને સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા મહારાણા સાંગા અંગે આપત્તિજનક ટિપ્પણી કરતા પાટણ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા રાજ્યસભાના સાંસદ રામજી લાલા સામે મહારાણા સાંગાને દેશદ્રોહી કહીને હિન્દુત્વની રક્ષા માટે લડનાર ક્ષત્રિય સમુદાય વીર શિરોમણીનું અપમાન કર્યું છે અને આ ટિપ્પણીથી સમગ્ર હિન્દુ સમાજમાં, ખાસ કરીને રાજપૂત સમાજમાં રોષ ફેલાયો છે. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના પાટણ જિલ્લા દ્વારા રાષ્ટ્રપતિને ઉદ્દેશીને રામજી લાલાનું રાજ્યસભાનું સભ્યપદ રદ કરવામાં આવે અને આવા સંકુચિત માનસ ધરાવતા વ્યક્તિને રાજ્યસભામાં સ્થાન ન મળવું જોઈએ તેવી રજૂઆત કરવામાં આવી છે. જેમાં રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ દરબાર ઝાલા કુંવરસિંહ, પ્રકાશસિંહ, દિલુભા સોલંકી, ઝાલા દલપતસિંહ ડેર, વાઘેલા પ્રજ્ઞેશસિંહ ચાણસ્મા, સોલંકી હિંમતસિંહ અરણીવાડા, ઝાલા પ્રકાશસિંહ કાકર, દરબાર કુંવરસિંહ કંબોઈ સહિત ઘણા આગેવાનો હાજર રહ્યા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ગોવિંદ ઠાકોર સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.